ધોરણ -1 એકમ -2ના વિશેષ મહાવરા માટે વાર્તા. આકાશમાં કાળા કાળા વાદળો ઘેરાયા અને વાહ ભાઈ વાહ, આજે તો વરસાદ પડ્યો. ઝરમર ઝરમર વરસાદ વરસ્યો. આખી ધરતી જાણે આનંદમાં ઝૂમી ઉઠી. ઘરમાં નરેન જમવા બેઠો છે. થાળીમાં વાડકી છે. વાડકીમાં રસ પીરસ્યો છે. નરેન ચમચી વડે રસ પી રહ્યો છે. મમ્મી કહે છે, વરસાદ પડી ગયો, હવે પછી રસ નહીં બને. આજે જેટલો રસ પીવો હોય એટલો પી લે. નરેન કહે છે, હા મમ્મી, પણ હવે કાલે તો મારે મામાને ગામ જવાનું છે ને. મામાનું ગામ ખૂબ સરસ છે, એટલે નરેનને મામાના ગામ જવું ખૂબ ગમે છે. માથા પર છત્રી ઓઢીને નરેન એના મિત્ર સુરેશ સાથે મામાના ગામ જવા નીકળે છે. રસ્તામાં વરસાદ વરસે છે. સુરેશે રેઇનકોટ પહેરી લીધો છે. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો. આભાર.